સ્વામિનારાયણ સંતની વિવાદિત પુસ્તક સામે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ ટીકા કરી. દ્વારકામાં જગત મંદિરે દર્શન માટે આવેલા સાંસદે કહ્યું કે સ્વામિનારાયણ સંતોની ટિપ્પણીને હું વખોડું છું. દ્વારકાધીશ કાયમ હતા અને હંમેશા રહેશે. પરિમલ નથવાણીએ દ્વારકાધીશ હાજરા હજુર હોવાની શ્રદ્ધા વ્યક્ત કરી છે. સાથે જ તેમણે સ્વામિનારાયણના સંતો સામે રોષ વ્યક્ત કરતા કહ્યું કે તેમને ભગવાનમાં વિશ્વાસ નથી અને પોતાનામાં વિશ્વાસ છે, એ ખૂબ દુઃખદ બાબત છે.
છું અને આ વારંવાર દ્વારકાધીશ છે, રહેશે અને હંમેશ રહેશે અને એમની સામે કોઈ બીજું સ્થાન છે નહીં. પર્વ ભગવાન છે અને અખંડ છે. તો જ્યારે કોઈ બીજા લોકો બોલે, કોઈ સંત બોલે, એનો કોઈ અર્થ નથી. દ્વારકાધીશ એકદમ હાજરા હજુર છે અને એ સામે જે ટિપ્પણી કરવામાં આવે છે એ બહુ જ દુઃખ થાય એવી વાત છે. એ લોકોનું મને લાગે છે કે દ્વારકાધીશમાં વિશ્વાસ નથી કે ભગવાન પર વિશ્વાસ નથી, પોતાનામાં વિશ્વાસ છે એવું દેખાય છે. એટલે એમનો વિશ્વાસ તો છે જ નહીં, એમના ભગવાનનો એમનો વિશ્વાસ નહીં હોય, નહીં તો દ્વારકાધીશ વિશે આવું બોલવું એ બહુ બહુ જ દુઃખદ છે.